ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર અને એકદમ સ્વાદિષ્ટ મગની દાળ. આ મગની દાળ તમે ઘરમાં જ્યારે કોઈ પણ શાક ના હોય ત્યારે તમે એકદમ આસાનીથી બનાવી શકો છો. તમે શાકની જગ્યાએ રોટલી રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો મગની દાળ બનાવવાનું ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા મેં મગની દાળ લીધી છે, એને આપણે અહીંયા 1 કલાક માટે પલાળી રાખેલી છે. જો તમારે ઉતાવળ હોય અડધો કલાક તમારે અહીંયા ગરમ પાણીમાં પલાળી રાખવાની છે. તો આ રીતે સરસ ફૂલી સરસ આપણી અહીંયા દાળ તૈયાર થઈ જશે. ડાયરેક્ટ જ તમારે અહીંયા દાળ નથી બનાવવાની. અહીંયા અંદર દાળમાં પાવડર ને પોલિશ કરેલી આવે છે, એટલે આપણે અહીંયા આ રીતે ધોઈ અને પલાળીને દાળને બનાવવાની છે. તો હવે આપણે દાળને પ્રેશર કુકરમાં લઈ લઈશું. તો મેં અહીંયા 1.5 વાટકી જેટલી આપણે અહીંયા દાળ લીધેલી અને એને 1 કલાક માટે 2થી 3 પાણીએ ધોઈને પલાળી રાખેલી. તો હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. 2થી 3 ચપટી જેટલું આપણે અહીંયા મીઠું નાખીશું. મીઠું આપણે અહીંયા વધારે નથી નાખવાનું. આપણે એનો વઘાર કરીશું ત્યારે આપણે થોડું મીઠું આવશે, એટલે આપણે અહીંયા મીઠું ઓછું નાખવાનું છે. 2 ચપટી આપણે હળદર પાવડર નાખીશું. બધું જ આપણે આ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને બધાને જ ખબર હોતી હોય છે કે આ રીતે આપણે કુકરમાં દાળ બાફીએ ત્યારે જે ઢાંકણ આપણે બંધ કરીએ છીએ ત્યારે દાળ અહીંયા બહુ જ ઉભરાય છે અને આપણું ઢાંકણ જે છે એ બધું જ ખરાબ થઈ જાય છે. તો એના માટે પણ હું અહીંયા એક ટ્રીક બતાવું છું તમને. જે આપણે અહીંયા ઢાંકણની જે આ રિંગ છે તેની અંદર આપણે અહીંયા આંગળીની મદદથી આપણે અહીંયા તેલ લગાવી લેવાનું છે, એટલે આપણી દાળ જે છે એ સરસ રીતે બફાઈ જશે અને ઉભરાય પણ નહીં. તો આ રીતે આપણે તેલવાળી આંગળી કરીને આપણે અહીંયા રિંગ ઉપર લગાવી દેવાની છે અને જે અહીંયા આપણે વિસલ છે ત્યાં પણ આપણે અહીંયા લગાવી લેવાની છે. એટલે આપણી દાળ એકદમ સરસ રીતે બફાઈ જશે અને આપણું ઢાંકણ પણ ખરાબ નહીં થાય. તો હવે આપણે અહીંયા પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે અહીંયા 2 વિસલ કરી લઈશું. આપણે અહીંયા પલાળેલી દાળ છે એટલે દાળને બફાતા વાર નહીં લાગે. તો 2 વિસલ કરવા માટે આપણે અહીંયા ગેસને ફૂલ જ રાખવાનો છે. આપણે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આપણે અહીંયા દાળ નથી બાફવાની. તો 2 વિસલ થઈને આપણું કુકર અહીંયા ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો દાળ આપણી અહીંયા સરસ બફાઈ ગઈ છે. તો જ્યારે પણ તમે અહીંયા દાળ બાફો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી વધારે નથી નાખવાનું. પાણી તમે વધારે નાખશો તો તમારું અહીંયા ઢાંકણ બગડી જશે અને ઉભરાશે. એટલે આ રીતે તમારે અહીંયા દાળ બાફી લેવાની છે. તો હવે આપણે દાળનો વઘાર તૈયાર કરીશું. અહીંયા એક કઢાઈ મૂકી છે, એની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં 1 ચમચી ઘી ઉમેરીશું, 1 નાની ચમચી જીરું ઉમેરીશું, 1 તમાલપત્ર ઉમેરીશું, 1 તજનો ટુકડો અને 3 લવિંગ ઉમેરીશું. 4થી 5 લસણની કળીને આપણે અહીંયા ઝીણી સમારી લીધી છે અને આપણે અહીંયા એક મીડિયમ સાઇઝનું આપણે અહીંયા લીલું મરચું લીધું છે. તો મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું લઈ શકો છો. તો હવે આપણે બધું જ આમાં તેલમાં લઈ લઈશું અને સાતડી લઈશું.
થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે અહીંયા ઝીણી સમારી લીધી છે, એ લઈ લઈશું. બધું જ આપણે અહીંયા સાતરી લઈશું. 2 ચપટી હિંગ ઉમેરીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે હિંગ ઉપરથી ઉમેરવાથી હિંગનો ટેસ્ટ પણ લાગશે અને ખાવામાં પણ એકદમ સરસ જલ્દી પચી જશે. તો ડુંગળી આપણે અહીંયા ગોલ્ડન બ્રાઉન થોડી થાય ત્યારબાદ આપણે એમાં ટામેટાં ઉમેરીશું. તો ડુંગળી આપણે અહીંયા સતરાઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝના ટામેટાને આપણે અહીંયા ઝીણું સમારી લીધેલું છે, એ લઈ લઈશું. અને ઉપરથી આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠાનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે દાળ બાફતી વખતે આપણે અહીંયા મીઠું ઉમેર્યું છે, એટલે આપણે અહીંયા મીઠું સાચવીને નાખવાનું છે. તો મીઠું ઉમેરવાથી આપણા ટામેટા છે એ જલ્દી સરસ રીતે કૂક થઈ જશે. તો ટામેટા આપણે અહીંયા કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં નાની અડધી ચમચી ગરમ મસાલો નાખીશું. 1 ચમચી આપણે અહીંયા ધાણા જીરું પાવડર નાખીશું. તીખાસ માટે આપણે અહીંયા તીખું મરચું છે એટલે નાની અડધી ચમચી લીધું છે. તમારે વધારે તીખું ફાવતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અને 2 ચપટી આપણે અહીંયા હળદર પાવડર નાખીશું. બધું જ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મસાલા ઉમેરીને આપણે અહીંયા 2 મિનિટ જેટલું આપણે અહીંયા સાતડવાનું છે અને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે, નહીં તો જે મસાલો છે એ પેનના તળિયે ચોંટી જશે. તો હવે આપણે વઘારમાં બાફેલી દાળ ઉમેરી દઈશું. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા કુકરમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને બધું જ આ હલાવીને આપણે જે બાકીની દાળ બચી હોય ચોટેલી એ બધી જ આપણે અહીંયા દાળમાં લઈ લઈશું. તો આપણે અહીંયા અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે.
તો દાળને આપણે અહીંયા પાણી નાખીને સરસ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ જેટલું થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે દાળને ચેક કરી લઈશું. તો હવે આપણે દાળને આ રીતે મિક્સ કરી લઈશું અને ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. તો હવે આપણે લીલા ધાણા નાખીશું અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. જો તમારે આ દાળમાં તડકો કરીને ખાવી હોય તો તમે અહીંયા તડકો કરીને પણ ખાઈ શકો છો. તો હવે આપણે ગરમા ગરમ દાળને સર્વ કરી લઈશું. તો સ્વાદિષ્ટ મગની દાળ બનીને આપણી તૈયાર છે. તો આ દાળ તમે રોટલી, રોટલા અને રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો મગની દાળની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.